શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં અવધૂતી આનંદના પારાયણ નિમિત્તે અવધૂતી ગંગામાં માનસી સ્નાન કરવા માટે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. ભજન નંબર બસો ને છપ્પન. આ છે શરણ ગમન નામનો. એમાં જુઓ, જે ઘાટા અક્ષરે લખ્યું છે ને એ શું છે? સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. આ શ્લોક છે એ ગર્ભિત છે, ગીતાજીનો શ્લોક છે આ. બધા ધર્મો છોડીને મારા શરણે આય, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, મારા શરણે આય, અહમ ત્વામ, હું તને બધા પાપોથી, અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ, હું તને મોક્ષ આપીશ, શંકા ના કરીશ જરાય. એ છે. અને ઓવીમાં છે આ. તો કે છે એવું કર્મ કરવું, અંદર જોજો બરાબર, હા, ઊંચું ના જોતા જરા કે, એવું કર્મ કરવું કે જેથી સુખ અત્ર અને પરત્ર બંને લોક સુધરે, એવું કર્મ અત્યારે કરવું સર્વત્ર, બીજે ધ્યાન નહીં દેવું. જે સર્વ વિધિ હરિરૂપ, એટલે જે શિવ બ્રહ્મા વિષ્ણુ રૂપ છે, દત્તાત્રેય એ અનુપ છે, એમનું ચિત્તમાં ધ્યાન કરવું એના સ્વરૂપનું, તો ભવ કૂપને શોષી લેશે. જે અધમ એને છોડીને લંપટ વિષયોનું ચિંતન કરે છે અને યમરાજા અંતે દંડે છે, એ અભાગ્યાને કોણ તારે? અધર્મ, એવો અધર્માત્મા ઉભય ભ્રષ્ટ થાય છે, આ લોકોને પરલોક એના બગડે છે અને અનેક નાના કષ્ટ સહન કરીને એ કષ્ટ સહન કરે છે, એના પર દેવો રુષ્ટ થાય છે, એટલે ગુસ્સે થાય છે. અને એ અસુત એ હંમેશા જે આ જે આત્મતત્વનું ચિંતન કરવાની આ મનુષ્ય જન્મમાં મળેલી તક ચૂકી જાય છે, એ પછીથી શું કહે છે? અરે રે, હું કાળમાં ફસાયો છું, મને બહાર કાઢો, બહાર કાઢો. કોણ કાઢે એને? જાગતાને કોણ જગાડે? પોતાની જાતે કાળમાં ફસાયો હોય એને કોણ બચાવે? દૂર અહંકાર દેહાત્મા, જે હું દેહને જ આત્મા સમજે છે. પાન નંબર બસો ચોવીસ પર, હા કે ગીતાબેન, બસો ચોવીસ નંબરના પાન પર ઓગણીસમો અંતરો છે. દૂર અહંકાર દેહાત્મા, અહંકારીને જે દેહને આત્મા સમજે છે એના માટે પરમાત્મા બહુ દૂર છે. એને મમતા કોટે વળગી છે, ત્યાં પામરતા ચાલતી નથી, એના અજ્ઞાનને કોણ નસાડે? અલ્પત્વાદી સર્વ સવિનાશ આપે ઉપાધિ ભેદે ત્રાસ. ઉપાધિ જ્યાં ભેદ થયો, હું ને બ્રહ્મ જુદા એનો ભાવ જ્યાં જાગ્યો ત્યાં બધી ઉપાધિઓ આવે અને સર્વ વિનાશ નોંધરે છે. મૂળ આત્મા સ્વયં પ્રકાશિત છે, સુખનો વાસ છે ત્યાં, બધા સુખનો એ સંપૂર્ણ ત્યાં જ ખજાનો છે. એની જ એ આત્માની જ આ બધી માયા બધે વિસ્તરેલી છે. અને કાયાશ્રયે દોડે છાયા, અને કાયાના આશ્રયે આ પડછાયાને પકડવા જે દોડે છે એ બધા પામર અંતે રડે છે. નિખર્વ ખર્વ એક જાણ. નિખર્વ એટલે ખર્વ અને નિખર્વ ખબર છે? આ આંકડા છે. હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ, અબજ, દસ અબજ, પછી ખર્વ નિખર્વ આવે. એકડા ઉપર મીંડા ચડાવતા જઈએ ને એ આંકડાને અમુક પાંચ આંકડા હોય ત્યાંથી લાખ કહીએ, છ હોય તો દસ લાખ, સાત હોય તો કરોડ, આઠ હોય તો દસ કરોડ, નવ હોય તો ખર્વ, દસ હોય તો નિખર્વ. એવી રીતના મીંડા માયા વ્યર્થ પ્રમાણ. એક સચ્ચિદાનંદ ઘન માયા, માયા બધી છે ને મીંડા જેવી છે, અને એક સચ્ચિદાનંદ ઘન, સચ્ચિદાનંદ ઘન પરમાત્મા વગર બીજું બધું શૂન્ય છે. હત પાપાત્મા એક અદ્વય. હત એટલે નિષ્પાપ, એક આત્મા અદ્વય છે. એને ક્યાંથી હોય ભય? એ અવિનાશી અવિક્રય છે. અવિક્રય એટલે ક્રિયા કરતો નથી, જગલનો સંપૂર્ણ લય એનામાં જ થાય. અપાપે જે પાપવત કરે તેને મારો લાત. જે તમને પાપમાં ધકેલે, પાપમાં ખેંચી જાય એને લાત મારો. સૂર્યપ્રકાશ થાય, સૂર્યનો ઉદય થઈ જાય પછી દિવસ રાત જેવું રહેતું જ નથી. રાત તો પૃથ્વી ઉપર થાય છે, સૂર્ય જ્યાં છે ત્યાં દિવસ હોતી નથી, રાત હોતી નથી. ભગવાનના ધ્યાનમાં કંઈ પાપ પુણ્ય હોતું નથી. આ દિવસને રાતે માયાની બધી જાત છે. યદભ્યોત્ર સમુત્પન્નન ભાતમ ફેનાદિકમ યત, એટલે જે ભાસે છે એ આ ફેણાદિક એટલે ફીણ થાય ને પાણીમાં, એના જેવો બધો ભાસ છે નામરૂપનો, અને એ બધો નાશવંત છે, પરપોટા જેવો. ગ્રાહ મોટો જાણ, મોહ એટલે મગર, ગ્રાહ એટલે મગર. મોહ એ સૌથી મોટો મગર છે. એણે અલ્પ મહાન મોટા મોટાને ગળી ગયો છે મોહ. એનાથી દયાઘન કોણ છોડાવે? સદગુરુ વગર કોણ આપણને એમાંથી છોડાવે? મોહના મોહરૂપી મગરની પકડમાંથી. મોક્ષ જ નથી તો બંધનની વાત ક્યાં હોય? બધે આપણે જ સચ્ચિત ઘન રૂપે વ્યાપેલા છે. બધા સુખનો નિધાન ત્યાં જ છે અને પંચ પ્રાણનો પણ એ પ્રાણ છે. તું નાયિકા અને તું જ નાયક. તારાથી આખું જગત બધું ઉત્પન્ન થયું છે. એ તને કશું બાંધી શકતું નથી. એ ન બાંધે તુને અઘ કે અક. પાપ અને દુઃખ, એ અઘ એટલે પાપ અને અક એટલે દુઃખ, એ તને બાંધી શકતું, તને સ્પર્શી શકતું નથી. નિસંકલ્પ થા અને સુખી થા. હવિષ્યાન્ન તું જ પોતે. હવિષ્યાન્ન એટલે હોમી શકાય એવું અન્ન, જે યજ્ઞમાં હોમવામાં આવે તે બધું જવતલ, એ તું જ છે. તું જ અન્નાદ પ્રાણપતે. અન્નાદ એટલે અન્ન પણ તું જ છે, જે આપણે બારસના દાડે ખાઈએ તે. થા સ્વાંતે સ્વસ્થ સુમતે. તારા આત્મામાં તું સ્વસ્થ થા. હે બુદ્ધિમાન, શું રીતે વિચાર આ બધો? આગામી વ્યર્થ ચિંતન, આ સિવાયનું બીજું બધું ચિંતન નકામું છે. આગામી એટલે ભવિષ્યનું ચિંતન, ભવિષ્યની ચિંતા બધી નકામી છે. ભૂતકાળનો શોક નકામો છે. અત્યારનો વર્તમાનનો જે પ્રારબ્ધ છે તારું, એને તું બબડાટ કર્યા વગર શાંતિથી અધીન થઈને ભોગવી લે. બબડાટ કરીશ નહીં, વર્તમાનમાં જીવ.
ઉદાસ ના થઈશ હે અમૃત, તું ઉદાસ ના થઈશ. તું કર્મ અને અકર્મથી ન્યારો છે તારો પણ. અને એના ગુણગાન ગાતા ગાતા સંતોને વેદો બધા થાકી ગયા છે. તો અવધૂત કહે છે, હું કહે તને, તું પોતે નિત્ય શુદ્ધ છે આત્મા સ્વરૂપે, અને એવું જાણીને અંતરમાં અળગો રહે. દેહમાં કે ગેહમાં, શરીરમાં કે ઘરમાં બધે ઉદાસીન થઈને રહેજે, ક્યાંય લેપાઈશ નહીં. અને જ્ઞાનની ચેહમાં એટલે જ્ઞાનાગ્નિમાં બધું બાળી નાખજે. ગુરુ દયાળ સમર્થ, એણે આ બધો પરમાર્થ બોધ્યો છે સદગુરુએ. એના ચરણે વિનય સાથે નમવું, અર્થચિંત છોડીને, અર્થચિંત છોડીને વિષયોનું ચિંતન છોડીને, ઉન્મત્ત તત્સંગે રંગ, એના સંગમાં ઉન્મત્ત થઈને રહેવું, અને એ સિવાય બીજે બધે એકલા નિસંગ થવું. એના સંગમાં આવૃત્તિનો ભંગ થાય છે, આવરણનો. અને સાંગ નિશ્ચય થશે, સાંગ નિશ્ચય, તું ચોક્કસ શ્રેષ્ઠ, સાંગ એટલે આમ તો તંદુરસ્ત થઈશ બધી રીતે. આવી થોડીક આ વાત છે. તો આપણે શરણગમન બધાએ સાથે ગાઈએ, વાંચી લઈએ. આ ભજન નથી. વાંચા સમગ્ર બંને પત્ર, જેથી સુખ અત્ર પરત્ર, કરવું તત્કર્મ સર્વત્ર, અન્યત્ર ધ્યાન ન દેવું. જે સર્વવિધિ હરિરૂપ, દત્તાત્રેય દેવ અનુપ, ધ્યાવું ચિત્તે તત્સ્વરૂપ, ભવકૂપ શોષક. જે અધમ છોડી એને ચિંતે લંપટ વિષયોને, અંતે યમ દંડે તેને અભાગીને કોણ ટાળે. અધર્માત્મા ઉભય ભ્રષ્ટ, થઈ પામે નાના કષ્ટ, થાય દેવ એ પર રુષ્ટ, અસંતુષ્ટ ચરાચર. ધર્મા ન પ્રમદિતવ્યમ, એવું કથે શ્રુતિ અવ્યય, ભક્તા સદા સદવ્યય, ભક્ત અવ્યય થાય પોતે. વાણી પરા પશ્યંત્યાદિ, જાણી ન શકે એ અનાદિ, આઘી નાસે મન ઉપાધિ, તન વ્યાધિ સ્પર્શેના. જે પરિચર્યા કરે ભાવે, પ્રમાદ આલસ્ય મૂકી નેવે, ગુરુચરણ પ્રીતે સેવે, નામ નાવે ચડે છે. ભજે ત્યજી અન્ય વિચાર, તે જ પામે ક્વચિત પાર, બીજું સર્વ જાણ નિસ્તાર, ભવતાર ભવજન એક. વાણિજ્યન ચાલે તપસી, કેટલાય ગયા લપસી, માયા ફંદે વચ્ચે ફસકી, ચસકી ડાગળી નાઠાય. ફાફા મારે કાંય વ્યર્થ, એથી સરે સોરે અર્થ, ગુમાવીને આત્મગર્થ, વિષય ગર્તે કાં પડે. ચિંતા મેલી કોરે સર્વ, સદા ધ્યાવા અંતઃ સર્વ, સાધી સંધિ કાલ પર્વ, અગર્વ સર્વથા. ચૈલ કંબલ કુશોત્તર, બેસી આસને સુસ્થિર, સમકાય ગ્રીવા શીર. અહીંયા શીર છે, હા, સમકાય ગ્રીવા શીર, શીર, હા, સ શરીર મસ્તકનો, દ્રષ્ટિ સ્થિર નાસિકાગ્રે, સુવશ કરી યત્ને અક્ષ, ત્યજવો સર્વ માયિક પક્ષ, બ્રહ્માત્મા ભાવે પૂર્ણ દક્ષ, થાવું લક્ષ્ય દ્રષ્ટિએ. અહરહ અખંડિત બ્રહ્મ સત્ય મિથ્યા જગત, આત્માભ્યાસે નિશ્ચિત કરવો ઉચિત સાધકે. સ્મરણમ સ્વસ્વરૂપસ્ય અખંડૈકાત્મનાતુ યત, તદેકમ ભજનમ પ્રોક્તમ જન્મ મૃત્યુ જરાપહમ. તેમ વ્રજ ભામિની પ્રેમે, કૃષ્ણ સ્મરતા કૃષ્ણ પ્રેમે, થઈ કૃષ્ણ કૃષ્ણે રમે, તેમ ક્રમે જીવ બ્રહ્મ.
એ જે અજ અક્ષયપૂર્ણ તેને ક્યાંથી જન્મ મરણ, સ્વવિસ્મરણ થતા તૂર્ણ અન્ના સ્મરણે રડે એ. કહે અરે રે કાઢો મુજને, પડ્યો હું આ કાળ વદને, કહે કોણ કાઢે તુજને, જાગતાને કો જગાડે. દૂર હંકાર દેહાત્મા, કોટે વળગી અને મમતા, ન ચાલે પામરતા, અજ્ઞતા કો નસાડે. અજ્ઞાતા નથી તે અજ્ઞતા છે. અજ્ઞતા એટલે અજ્ઞાન. અલ્પત્વાદિ સવિનાશ, આપે ઉપાધિ ભેદે ત્રાસ, મોળે આત્મા સ્વપ્રકાશ, સુખાવાસ સંપૂર્ણ. સુખાવાસ છે અહીંયા. હા, એની સકળ એ છે માયા, કાયાશ્રયે દોડે છાયા, એની વાસે જે જે ધયા ઓર્યા તે તે પામર. નિખર્વ ખર્વ એક જાણ, મીંડા માયા વ્યર્થ પ્રમાણ, એક સચ્ચિદાનંદ ઘન, એ વીણ શૂન્ય સર્વ. હત પાપમાં એક અદ્વય, એને ક્યાંથી હોય ભય. અવિનાશી અવિક્રય અવિક્રિય, જગલ્લય સ્વયં પૂર્ણ. અપાપે જે પાપ વાત કરે તેને મારો લાત. સૂર્ય ક્યાંથી દિવસ રાત, મયા જાત સર્વ એ. યદભ્યોત્ર સમુત્પન્નમ ભાતમ ફેનાદિકમ ચ યત નામરૂપાત્મકમ વિદ્ધિ મિથ્યા બુદ્બુદ વિચય. ગ્રાહ મોહ મોટો જાણ, તેણે ગ્રસ્યા અલ્પ મહાન, કોણ છોડાવે દયાઘન સદગુરુ વીણ તપસી. ક્યાં મોક્ષ જ્યાં ન બંધન, તું જ સગળે સચ્ચિત ઘન, સકળ સૌખ્ય નિધાન, પ્રાણ પંચ પ્રાણનો. તું નાયિકા તું જ નાયક, તુંથી ઉપન્યું દ્રશ્ય માયિક, ન બાધે તુને અઘ અક, નિસંકલ્પતા સુખે. હવિષ્યાન્ન તું જ પોતે, તું જ અન્નાદ પ્રાણપતે, થા સ્વાંતે સ્વસ્થ સુમતે, સુરીતે વિચાર્યા. આગામી વ્યર્થ ચિંતન, ભૂત શોક વૃથા જાણ, અદ્ય પ્રારબ્ધ નિસ્વન, અદિન ભોગવવું ઘટે. મ્લાન મારે થા અમૃત, કર્મા કર્મથી ન્યારોપન, ગાઈ ગવાડી થાક્યાસન, અવધૂત શું કહે. નિત્ય શુદ્ધ આપે લહે, જાણી અળગો અંદર રહે, ઉદાસીન દેહ ગેહ, જ્ઞાન ચેહે સર્વ બાળી. સુવચઃ શૃણુ મે યેતન્નાસ્તિ જ્ઞાનમતઃ પરમ, તત્પરો ભવ તન્નિષ્ઠસ્તેન શાંતિમવાપ્સ્યસી. એનો અર્થ નીચે આવ્યો છે કે મારું આ સુવચન સાંભળ, આથી શ્રેષ્ઠ બીજું જ્ઞાન નથી. તત્પરાયણ અને તન્નિષ્ઠ થા, એથી તું શાંતિ પામીશ. ગુરુદયાળ સમર્થ જેણે બોધ્યો પરમાર્થ, તચ્ચરણે થાવ વિનત, અર્થચિંત છોડીને. ઉન્મત્ત તત્સંગે રંગ, રહે એકલો નિસંગ, તત્સંગે આવૃત્તિ ભંગ, થાશે સાંગ નિશ્ચય. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મૂળ મરાઠી ભાષાનો આ બાપજીએ ગુજરાતીમાં આ ઓવીમાં ગુજરાતીકરણ કરેલું છે.